તો રામ રામ ડાયરાના, સ્વાગત છે તમારું એક ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છે બધા મિત્રો, મજામાં ને? સ્વાગત છે એ તો કહી દીધું. આજે આપણે જવાનું છે ટ્રેક્ટરનું પંચર હંધવા. તો આપણે ભાઈ મિની પંપથી છે ને ભરીને પંચરવાળા આગળ પુગાડવું પડશે. તો હાલો જો આગળ શું થાય. કે ભાઈ જો આ સાઈડ ટાયર ઉપડી ગયું છે અને આ સાઈડ હા ઓલું છે, જો દેખાય. હજી તો ઘણી હવા ભરવાની બાકી છે. હાલો હવા ભરીને હવે જવાનું છે પંચર હંધવા. તો હાલો બ્લોગમાં આગળ જજો. તો ભાઈ આપણે જઈએ છે હોન્ડા લઈને, મારા પપ્પા ગયા છે ટ્રેક્ટર લઈને અને મારા પપ્પાની ડાયરેક્ટ જવાનું છે પાટી, એટલે હોન્ડા લઈ જાવીએ. તો ટ્રેક્ટર ભર્યું ને હવે આપણે જવાનું છે. તો આપણે ગાડી કોલ્ડ સ્ટાર્ટ થઈ જાય છે. તો હાલો આગળ જોતા જાય. એ ભાઈ જો આપણે ટ્રેક્ટર લગાડી દીધું ને આપણે દુકાન આવી ગયા ને જો એક અહીંયા કટર પડ્યું અને એક અહીંયા હાર્વેસ્ટર પડ્યું. એટલે કેમ છે બાકી બે ત્રણ કામ હાલે, કામ થઈ જાય એટલે હાલવા જાય. બાકી હાલો પંચર સંભાળી પછી બ્લોગમાં કન્ટિન્યુ કરી. બાકી જો ભાઈ જ્યાં પંચર ચાલુ થઈ ગયું છે, હું જો ટ્રેક્ટર ટાયર કાઢી નાખ્યું છે. ફાઇનલી મિત્રો આપણે આમાં પંચર હંધાઈ ગયું. આમાં 3 થી 4 પંચર હતા ને હવે આ ટ્યુબ ફેલ છે અને પછી પંચર પડશે ને એટલે આમાં કંઈ નહીં હાલે. હવે જવું છે. तो उसको पैसा दे दिए, इसको 400 रुपये लगा है, वो बाकी का बकाया लेके आ रहा है। और अब हम जा रहे हैं घर पे। તો હાલો ઘેર જઈને મળીએ બીજું. તો ભલે મિત્રો આપણે ઘેર આવી ગયા ને આપણે ટ્રેક્ટર અહીં બહાર કરી દીધું અને બાપા જો ખોલીને બેઠા ટ્રેક્ટર. બાકી હવે આપણે જવાનું છે મયુર, એટલે કે એને ગુંદરી વાઢી આ મશીનથી ટ્રાય કરવા જવું છે. તો હાલો જઈએ બીજું. તો ભાઈ જો બાબાએ રેડિયેટર તોડ નાખ્યું છે, જો આવી રહ્યું.
નવા રેડિયેટર શું પડતું?
જો પૂછે નવા રેડિયેટર શું પડતું હોય, બાકી જો આ રેડિયેટર તૂટી ગયું છે. તો ભાઈ આપણે આવી ગયા મયુરભાઈ ઘેર ને મયુરભાઈ વાટવાનું ચાલુ કરી દીધું હવે. આપણે શીખવાડી દીધું મયુરભાઈ.
ગાડી લઈને તઈ હાથે હવે હાલો હવે સીધા કેજે લઈને બ્લોક કન્ટિન્યુ કરીએ. ઓય મિલન, એ મિલન મારી નાખો તારે. પેટ્રોલ લઈને થોડો આવ્યો. આ વાઢવાનું હે, મયુર વાઢે હે. ઓરે હું કઈ મિરિંડા હે ભાઈ. ઓલો ઉથમું વાઢે. મિત્રો, મસ્ત મજાના ઘર આવી ગયા. પછી આપણે અહીંયા આવી ગયા હે. મયુર જો વાઢે હે. આપણે ભાઈ ઘેર હજી ગયા નથી, અહીંયા આપણે બપોરે કરી લીધા હે. આ જો હજી વાઢવાનું બધું બાકી. જો મયુરો ટાણે મંડાઈ ગયો હે. તો પહેલી મિત્રો, આજે આપણે હારવાનું હોય ભૂખે રાતે ને બીજો આવી ગયો ટ્રેક્ટર લઈને, બાપુ આગળ બેઠો હોય ને એને ટ્રેક્ટર અહીંયા આવી ગયું હોય. અને હવે મારે ને બીજાને જવું છે પેટ્રોલ, સોરી, ડીઝલ ભરાવા. તો હાલો વ્લોગમાં આગળ. ફાઇનલી મિત્રો, આપણે કપડાં બદલા ચેન્જ કરી લીધા છે ને જો સૂરજ ડૂબવા આવ્યો. અને આ વ્લોગ માટે બસ આટલું જ, અને મળીએ કાલ બીજા વ્લોગ સાથે. આજના વ્લોગ માટે બસ એટલું જ ને હાલો ફરીથી વ્લોગ સાથે મળીએ. આ વ્લોગને અહીં પૂરો કરી નાખી. જો તમે ચેનલ બનાવો તો એક ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને મારો વિડીયો ગમતો પણ લાઈક પણ કરી નાખો. આ વિડીયો સાથે બસ એટલું જ, મળીએ બીજા વ્લોગ સાથે. રામ રામ ડાયરા.